બોલીવુડના મૂવી ઉપરથી વાક્યો જોઈશું આજે. હા, યસ, બોલીવુડના વાક્યો, બોલીવુડના મૂવી ગુજરાતી લોકો જીવે અને મરે ત્યાં સુધીમાં ઢગલા બંધવાર જોવે છે. અને તમારા રોજિંદા જીવનમાં, તમારા વ્યવહારિક લાઈફમાં, એ પછી ઘરવાળી સાથે વાતચીત કરતા હોય તોય ભલે, પુત્ર પૌત્રી સાથે વાત કરતા હોય તોય ભલે, અરે તમારા ફ્રેન્ડ સર્કલમાં વાત કરતા હોય તોય ભલે, એ જ બધા મસ્ત મજાના વાક્યો છે બોલીવુડના મૂવી રિલેટેડ છે, બોલીવુડના સોંગ રિલેટેડ છે, એ બધા જ પ્રકારના વાક્યોની ડિસ્કશન કરીશું આજે. યાની કે પ્રેક્ટિકલ લાઈફમાં જે પ્રમાણે તમારે વાક્યો જોઈએ, જે પ્રમાણે આપણે વાક્યો બોલીએ છીએ, એ પ્રમાણે આજે વાક્યો ડિસ્કસ કરીશું. તો ખાસ મારે તમને કહેવાનું છે, જેટલા બી લર્નર્સ અત્યારે મારી સાથે જોડાયેલા છે, લાઈવ લેક્ચરમાં જોડાઈ ગયા છે, એમને કનેક્ટિવિટી ફૂલ રાખવાની છે. સાથે સાથે કમેન્ટ સેક્શનમાં આન્સર લખવાના છે. અને તમે સ્પોકન ઇંગ્લિશના લેક્ચરમાં છો, એનો મતલબ કમેન્ટ લખો ત્યારે તમારે સાથે સાથે ઘરે બેઠા બોલવાનું છે પણ. અને હું ગેરંટી આપું છું, તમારા માટે આજનો સેશન 100% કામનો છે, અમેઝિંગ છે અને મજા આવવાની છે. ચલો એક્ટિવ રહેજો, આજુબાજુનું ડિસ્ટ્રેક્શન હટાવો. આવનારી 25 મિનિટ તમારું માત્ર ધ્યાન હોવું જોઈએ સ્ક્રીન પર, સ્ક્રીન પર, સ્ક્રીન પર. યસ, સ્ટાર્ટ કરીએ આજનો સેશન. પણ એની પહેલા તમે નવા છો તો તમને ખાસ જણાવી દઉં, ઓશિયન કોચિંગ ક્લાસીસ પર દિવ્ય સર દ્વારા પણ તમને મસ્ત મજાના સેશન મળી રહ્યા છે. તો ખાસ એન્જોય કરજો અને ઘર બેઠા અંગ્રેજી બોલવાનું સપનું કરજો સાકાર આસાન. ચલો સ્ટાર્ટ કરીએ આજનો ધમાકેદાર સેશન. સિમ્પલ સિમ્પલ વાક્યો રૂટીન લાઈફમાં વપરાય એવા ડિઝાઇન કરેલા છે. તમારે સાથે સાથે મને અંગ્રેજી પણ લખીને કમેન્ટ સેક્શનમાં આપવાનું છે. ચલો પહેલું વાક્ય આજના વિડીયોનું, હું મારા પરિવાર સાથે ફરી એકવાર પુષ્પા જોવા માંગુ છું. પુષ્પા ઝુકેગા નહીં. યસ, બધા જ વ્યક્તિઓના મનમાં એક સારું સારું ઇમેજ સેટ કરી દીધું. યસ, અને પુષ્પા કોણ નથી જાણતું, હે ને? Yes yes yes. તો એક એવું વાક્ય, હું મારા પરિવાર સાથે ફરી એકવાર પુષ્પા જોવા માંગુ છું. આ લાઈન ઘણા બધા લર્નર્સ મારી સાથે અત્યારે લાઈવ જોડેલા છે, એમને પણ ઘણીવાર સાંભળેલું હશે, એમણે પણ ઘણીવાર બોલેલું હશે. યસ, આ મૂવી તો સિનેમામાં જોવા જેવું છે, બહુ મજા આવે, તો ફરી એકવાર જોવા માંગુ છું. ચલો, આ પ્રકારનું વાક્ય તમે જ્યારે બોલો છો ત્યારે એનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કઈ રીતે થશે જોઈએ આ મસ્ત મજાના સ્ટ્રક્ચરની મદદથી. તમારું કામ આસાન થાય એના માટે સ્ટ્રક્ચર પણ સાથે લઈને આવેલો છું. મતલબ સોલિડ લેવલનું પરફેક્ટ પ્રેક્ટિસ થવાની છે. ચલો આપો આન્સર, આપો આન્સર. સૌથી પહેલા કર્તા જે અહીં આપેલું છે આઈ, હું, જોઈ લો, એક એક પાર્ટ સમજાવીશ, તમારું પૂરું ધ્યાન રહેશે. ચલો હવે મારે વોન્ટ્સ ટુ અથવા તો વોન્ટ ટુ લેવાનું છે. તો કર્તા તરીકે આઈ હોય ત્યારે યાદ કરો, આઈ સાથે V1 આવે. આનો મતલબ વોન્ટ ટુ અને વોન્ટ્સ ટુ માંથી આવશે. શું આવશે? Want to. Yes, જોઈ લો. તો જે આપણી પાસે બે પોસિબિલિટી હતી, વોન્ટ ટુ અને વોન્ટ્સ ટુ, એમાંથી શું આવશે? વોન્ટ ટુ, હે ને? પેલો સાદો વર્તમાન કાળનો નિયમ છે. કર્તા તરીકે આઈ, વી, you, they હોય તો V1 અને કર્તા તરીકે હી, શી, ઇટ હોય તો V5. Yes, એ પ્રમાણે વોન્ટ ટુ. ચલો, તો હું જોવા માંગુ છું. ચલો, જોવા માંગુ છું તો જોવું એટલે watch, watch, watch. I want to watch. જોઈ લો, આ તમારું કર્મ, કર્મ નહીં, ક્રિયાપદનું મૂળ રૂપ. એક એક ભાગ તમને સાથે સાથે નીચે લખાણ સ્વરૂપે પણ આવશે, તો કોઈ પણ વ્યક્તિ કદાચ અત્યારે આ વિડીયોમાં નવા હશે, એમને પણ આરામથી સમજાય એટલા મસ્ત મજાના વાક્ય છે. ચલો, V1. હવે ઓબ્જેક્ટ. ચલો, ઓબ્જેક્ટ શું છે? પુષ્પા, પુષ્પા. આ તમારું છે ઓબ્જેક્ટ. યસ, જોઈ લો, પુષ્પા. હવે કયો ભાગ વધ્યો? મારા પરિવાર સાથે, મતલબ વિથ my family. ફરી એકવાર, once again, once again. Yes, તો થઈ ગયું તમારો લાસ્ટ ભાગ. Yes, once again with my family અથવા તો with my family once again, જે લખો ભાવાર્થ સેટ થાય છે. તો આખું વાક્ય શું બનશે? I want to watch Pushpa once again with my family. જોઈ લો. તો મિત્રો, આ પ્રમાણે આજે અલગ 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 પેટર્નના વાક્યો જોઈશું, જે આપણા રોજિંદા જીવનમાં વપરાય છે, બોલાય છે. તો 100% હેલ્પફુલ થવાનો છે. વિડીયો ગમે, મારું પ્રેઝન્ટેશન ગમે, સમજાવવાની મેથડ ગમે તો વિડીયોને ખાસ લાઈક કરી દેજો અને મિત્રો સુધી તો શેર કરી જ દેજો. ચલો આગળ વધીએ. યસ, કનુભાઈ લાકોડ, ધૈર્ય મશરૂ, one step new thing, welcome welcome. સાથે સાથે આન્સર આપતા જાઓ. નેક્સ્ટ સેન્ટેન્સ. ચલો, યસ, લાઈક કરી દેજો. હે, યસ, નેક્સ્ટ. ચલો, અરે વાહ, શાહરુખ ખાન આવી ગયા. ચલો, શું વાક્ય છે જોઈએ. મારી બહેન મન્નતમાં શાહરુખ ખાનને મળવા માંગે છે. મારી બહેન મન્નતમાં શાહરુખ ખાનને મળવા માંગે છે. બધાને ખબર હશે, શાહરુખ ખાનના બંગલાનું નામ મન્નત છે. યસ, દરિયા કિનારે મસ્ત મજાનો બંગલો, શાહરુખ ખાનનો બંગલો છે મન્નત. ચલો, આ પ્રકારનું વાક્ય, મન્નતે મળવા માંગે છે, મન્નતમાં મળવા માંગે છે, તો અલગ અલગ મતલબ થઈ જશે. ચાલો બનાવીએ. કર્તા મારી બહેન. ચલો, તો સબ્જેક્ટ થશે my sister. જોઈ લો. ચલો, મળવા માંગે છે. ચલો, માગે છે, ઈચ્છા છે. આ પ્રકારના વાક્યોને તમે કન્સેપ્ટ પ્રમાણે ઈચ્છા વાળા, ડિઝાયર વાળા વાક્યો પણ કહી શકો. યસ, માગે છે. યસ, ચલો, વર્તમાનનો સેન્સ my sister સાથે હવે તમારે લેવું પડશે wants to. My sister wants to. ચલો, શું કરવા માંગે છે? મળવા માંગે છે. તો આ તમારું થશે V1 અને મળવું એટલે મીટ. યસ, તો my sister wants to meet. જોઈ લો, એક એક ભાગ આવશે, તમે આરામથી સમજી શકો. યસ, હવે V1 બિન આવી ગયો. યસ, હવે ઓબ્જેક્ટ અને અધર વર્ડ લેવાનું છે. ચલો, કોને મળવા માંગે છે? શાહરુખ ખાનને.
In Mannat, હે ને? યસ, જોઈ લો, શાહરુખ ખાન તમારું ઓબ્જેક્ટ થઈ ગયું. યસ, અને મન્નતમાં, ઇન મન્નત, મન્નત ખાતે મળવા માંગે છે. આપણે આવું કહીએ ને તો એટ મન્નત આવી જાય. યસ, તો આ પ્રમાણે તમને ક્લિયર કટ વાક્યો સમજાવ્યા. મસ્ત મજાના, ઈઝી, રોજિંદા જીવનમાં વપરાય એવા જ વાક્યો ડિઝાઇન કરેલા છે. My sister wants to meet Shahrukh Khan in Mannat. Clear? આગળ વધીએ. નેક્સ્ટ સેન્ટેન્સ. યસ, જોઈ લો, My sister wants to meet Shahrukh Khan in Mannat. Yes, next. તેઓ થ્રી ઇડિયટના શૂટિંગ સ્થાનની મુલાકાત લેવા માંગે છે. યસ, મસ્ત મજાનું મૂવી રાજકુમાર હિરાણીનું, આમિર ખાન દ્વારા, જોરદાર, જોરદાર, જોરદાર. યસ, તો ઘણીવાર આવું તમે બોલો કે મારે શૂટિંગ સ્થાનની મુલાકાત લેવી છે, લેવાની ઈચ્છા છે, મુલાકાત લેવા માંગુ છું, માગે છે, આ ટાઈપનો સેન્સ. તો વોન્ટ ટુ વાળો કન્સેપ્ટ. ચાલો જોઈએ. તેઓ, કર્તા પેલા લેવાનું, તો તેઓ, તેઓ મતલબ ધે, તો ધે તમારું થશે સબ્જેક્ટ. યસ, મુલાકાત લેવા માંગે છે. ચલો, ડિઝાયર છે. હવે ધે સાથે વોન્ટ્સ ટુ આવશે કે વોન્ટ ટુ આવશે? ધે સાથે આવશે વોન્ટ ટુ. યસ, જોઈ લો, want to, they want to. મુલાકાત લેવી મતલબ વિઝિટ કરવી. Yes, they want to visit, they want to visit, visit. હવે ઓબ્જેક્ટ શું છે? ચલો અહીંયા જો, શૂટિંગ સ્થાન, આ તમારું ઓબ્જેક્ટ છે. Yes, the shooting location, the shooting location, yes, of Three Idiots. Yes, of Three Idiots. Three ઇડિયટ્સના shooting સ્થાનની મુલાકાત લેવા તેઓ માગે છે, આવું વાક્ય હતું, હે ને? તો આ તમારું પરફેક્ટ વાક્ય થઈ ગયું. They want to visit the shooting location of Three Idiots. તો મિત્રો, આવા રોજિંદા જીવનમાં ઘણા બધા વાક્ય બોલાય છે જેમાં તમારી ડિઝાયર હોય છે, જેમાં તમારી ઈચ્છાઓ હોય છે. તો આ પેટર્ન ફોલો કરવાની વર્તમાનમાં એ ડિઝાયર અને ઈચ્છા હોય ત્યારે. I hope તમને 100% કન્સેપ્ટ સાથે સમજાતા હશે. નેક્સ્ટ વાક્ય લઈએ. યસ, મારો પરિવાર બાહુબલી ફિલ્મ સિનેમામાં જોવા માંગે છે. યસ, ઘણા બધા કહેતા હોય, ભાઈ, અમુક મૂવી છે ને ઘરે ના જોવાય, અમુક મૂવી મોબાઈલમાં ના જોવાય. અરે, આ તો સિનેમા સ્પેશિયલ છે, સિનેમામાં જોવાય, મજા આવે, વીએફએક્સ જોવાનું, એના સોંગ સાંભળવાની, અરે ફાઇટિંગ સીન જોરદાર હોય, સિનેમામાં જ જોવાય. યસ, તો એવું એક મૂવી મારો પરિવાર બાહુબલી ફિલ્મ સિનેમામાં જોવા માંગે છે. મારો પરિવાર, my family, આ તમારું કર્તા, my family. Yes, okay. ચલો, હવે my family સાથે ઘણા બધા વિચારશે કે મારો પરિવાર એટલે બહુ બધા લોકો છે આમાં. યસ, એટલે વોન્ટ ટુ કરશે, V1 કરશે, પણ ખોટું પડશે. Yes, my family collective noun છે, વોન્ટ્સ ટુ કરવું પડશે, યાદ રાખજો આ. My family wants to, મારો પરિવાર.
શું કરવા માંગે છે? જોવા માંગે છે. જોવું એટલે watch, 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 watch. Yes, કર્મ નહીં પણ ક્રિયાપદ થશે વોચ. તો ક્રિયાપદ પણ આવી ગયું, વોચ, જોવું, અહીંયા તમારું ક્રિયાપદ થશે. ચલો, કર્મ શું છે? Baahubali film, Baahubali film. Yes, આ તમારું થઈ જાય, આ તમારું થઈ જાય કર્મ. અન્ય શબ્દ ફિલ્મ, સિનેમામાં. ચલો, બાહુબલી ફિલ્મ સિનેમામાં, ઇન the cinema, અહીંયા બાહુબલી ફિલ્મ લખી શકો. યસ, અને કદાચ બાહુબલી ના લખીએ ને કે આ ફિલ્મ છે, તોય એવા ઘણા બધા વ્યક્તિઓ છે જેને ખ્યાલ આવી જ જાય કે અહીંયા બાહુબલી ફિલ્મની વાત કરે છે, એટલા માટે મેં અહીંયા ફિલ્મ લખેલું નથી. તો આખું વાક્ય બનશે my family wants to watch Baahubali in the cinema. Yes, જબરદસ્ત. I can see in the comment section there are many students who are answering the answer. Yes, like Dhairya Mashru and Kanubhai Lakod. Yes, keep it up, keep it up. If you want to speak any language, you have to speak that language. Yes, there is no any other option. There is only one option. If you want to speak any language, practice, practice and practice. And I can see in the comment section, yes, there are many students, yes, who are trying this type of practice. જબરદસ્ત. Keep it up, keep it up. ચલો, નેક્સ્ટ વાક્ય. યસ, લાઈક કરી દેજો મારી મહેનત માટે અને મજા આવતી હોય, ઈઝી પ્રેઝન્ટેશન સાથે કામકાજ થતું હોય તો લાઈક કરી દેજો. યસ, બહુ બધું વિચારીને બધા વાક્યો ઉપાડેલા છે આજના વિડીયોના, બધા સોલિડ સોલિડ છે. ચલો નેક્સ્ટ. અરે વાહ, સેલિબ્રિટીના ઢગલા છે આજે ભાઈ. સલમાન ખાન આવી ગયો, સલમાન ખાન. ચલો, શું કહે છે? હું સલમાન ખાન સાથે સેલ્ફી લેવા માંગુ છું, હું સલમાન ખાન સાથે સેલ્ફી લેવા માંગુ છું. ચલો, તો કર્તા આઈ, આઈ સબ્જેક્ટ આઈ. ચલો, માગું છું, ઈચ્છા છે, વર્તમાનની ઈચ્છા છે. આઈ સાથે હમણાં આપણે જોઈ ગયા, આઈ સાથે want to, want to. Yes, I want to, I want to. Yes, હવે V1, selfie લેવી, લેવી એટલે take, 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 take. Yes, I want to take. તો આ તમારું ક્રિયાપદ છે લેવું, V1. ચલો, હવે કર્મ, કર્મ V1 આવી ગયું. કર્મ, કર્મ શું છે? આ સેલ્ફી, આ સેલ્ફી લેવા માંગુ છું ભાઈ, સેલ્ફી. યસ, આ કર્મ. હવે અન્ય શબ્દ વિથ સલમાન ખાન, વિથ સલમાન ખાન. એક એક ભાગ સમજાવું છું. ગુજરાતના કોઈ પણ ખણે રહેલા ગુજરાતી અંદરથી ઈચ્છા રાખે છે કે મારે અંગ્રેજી બોલવું છે, તો એ આરામથી વિડીયોમાં સમજી શકે એટલું ઈઝી ઈઝી પેટર્નથી બનાવેલું છે. તમે સાથે સાથે ખાલી પ્રેક્ટિસ કરવાની ટ્રાય કરજો, હે ને, પ્રેક્ટિસ કરતા રહેજો. ચલો, આખું વાક્ય શું બન્યું? I want to take a selfie with Salman Khan.
અને આજે પ્રેક્ટિસ કરાવું છું ને એને આધારે તમને હું છેલ્લે બે ત્રણ વાક્યો હોમવર્કમાં પણ આપીશ, એટલે મને ખ્યાલ આવે કે તમારું લેવલ, તમારી પ્રેક્ટિસ કેવા લેવલની છે. ખાસ આન્સર આપજો. ચલો આગળ વધીએ. એની પહેલા તમને આ પ્રકારના વિડીયો ઈઝી લાગતા હોય અને એવું લાગતું હોય કે આ પ્રકારના વિડીયોથી મારું અંગ્રેજી બોલવાનું સપનું સાકાર થઈ જાય, ભલે હું ગુજરાતી છું, ભલે હું ગુજરાતી પરિવારમાં જન્મો છું, પણ સાકાર થઈ જાય, તો આ વિડીયો પૂરો થયા પછી લખજો કમેન્ટ સેક્શનમાં "We want more video." Yes, તો આ પ્રકારના તમારા માટે હું એક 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 સ્ટેપ વાળા વિડીયોઝ લાવતો રહીશ, હે ને? યસ, ચલો આગળ વધીએ. નેક્સ્ટ, એની પહેલા જેમ તમને અત્યારે યુટ્યુબ પર ભણાવું છું લાઈવ, એવી રીતે આપણો સ્પોકન ઇંગ્લિશનો એપ્લિકેશન પર કોર્સ ચાલે છે, જેના માટે ડાઉનલોડ કરવાનું છે English with Ketan Chotaliya application, Play Store પર મળી જશે. આ એપ્લિકેશનમાં 18 મહિનાની વેલિડિટી સાથે માત્ર 1499માં તમે લાઈવ લેક્ચરની મદદથી ભણી શકો છો. સૌથી મહત્વની વાત, જેમાં પ્રેક્ટિસ સેશન, વ્યક્તિઓ સાથે વાત કરી શકાય એવું ફીચર, બહુ બધા મસ્ત મજાનું આયોજન આ કોર્સમાં થયેલા છે. તો ખાસ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને કોર્સમાં પણ જોડાઈ શકો છો. Yes, you can gain your confidence, yes, with this course. અને આ કોર્સમાં સૌથી મહત્વની વાત, મારી સાથે દિવ્ય સર પણ છે. Not only I but also Divya sir will teach you English. Yes, તો મજા આવશે. ખાસ તમે કોર્સમાં પણ જોડાઈ શકો. ચલો આગળ વધીએ. નેક્સ્ટ, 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 તૈયાર રહેજો. યસ, ચલો નેક્સ્ટ વાક્ય શું છે? મારો ભાઈ ટ્રિપલ આર ફિલ્મમાંથી ડાન્સ સ્ટેપ શીખવા માંગે છે. નાચો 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 નાચો, કચ્ચી કેરી જૈસા ખટ્ટા નાચો. મસ્ત મજાનું સોંગ હતું, હે ને? તો એના સ્ટેપ હર કોઈને ફોલો કરવાનું મન થાય. એક વાયરલ સોંગ તમે કહી શકો. તો મારો ભાઈ ટ્રિપલ આર ફિલ્મમાંથી ડાન્સ સ્ટેપ શીખવા માંગે છે. ચલો, કઈ રીતે બનાવી શકાય? કર્તા મારો ભાઈ, my brother. ચલો, બે ઓપ્શન છે, કાં તો વોન્ટ ટુ, કાં તો વોન્ટ્સ ટુ. મારો બ્રધર એક વચન, યસ, વોન્ટ્સ ટુ. મારો ભાઈ wants to, my brother wants to. Yes, ચલો, my brother wants to, તો માગે છે એનો ઉલ્લેખ આવી ગયો. શીખવા માગે છે, મળી ગયું ક્રિયાપદ V1. My brother wants to learn. ચલો, હવે શું શીખવા માંગે છે? Dance step, dance step, dance step, dance step. જોઈ લો, ટ્રિપલ આર ફિલ્મમાંથી, from Triple R movie, from Triple R movie. મિત્રો, આ પ્રમાણે તમે કટ ટુ કટ કરી શકો ટ્રાન્સલેશન. યસ, તો આખું વાક્ય બનશે my brother wants to learn dance step from Triple R movie. Yes, okay, next વાક્ય. ચલો નેક્સ્ટ વાક્ય. અમે ફિલ્મ જોયા પછી સાયના નેહવાલની વાર્તા વિશે ચર્ચા કરવા માંગીએ છીએ. યસ, સાયના નેહવાલ મૂવી જોયું, ખબર પડે કે અરે વાહ, આ વ્યક્તિએ તો જબરદસ્ત કામ ઇન્ડિયા માટે કરેલું છે. યસ, તમને એની ડિસ્કસ કરવાનું મન થયું, તો કઈ રીતે કરી શકાય ટ્રાન્સલેટ? ચાલો જોઈએ. વાક્યની સાઈઝ મોટી જોઈને ગભરાવાનું નહીં, કન્સેપ્ટથી કામકાજ કરવાનું, બોલવાનું થાય, એક્સપ્રેસ કરવાનું થાય, ભાષા છે, તો વાક્યની સાઈઝ પર ક્યારેય ડિપેન્ડ રહેવાનું નહીં. ચલો, અમે કર્તા મળી ગયું, અમે વી.
ફિલ્મ જોયા પછી, એ ભાગને છેલ્લે રાખીએ. સાયના નેહવાલની વાર્તા વિશે ચર્ચા કરવા માંગીએ છીએ. ચલો, પહેલી વાત તો માગીએ છીએ ખબર પડી, એટલે કાં તો વોન્ટ્સ ટુ અથવા તો વોન્ટ ટુ. તો વી સાથે આવશે V1, want to. Yes, want to, we want to. ચલો, શું કરવા માંગો છો? ચર્ચા કરવા. આ તમારું મને મળી ગયું V1, મતલબ ડિસ્કસ. ચર્ચા કરવી એટલે ડિસ્કસ. ચલો, હવે કયો ભાગ વધ્યો? Yes, we want to discuss, V1 આવી ગયો. ઓબ્જેક્ટ સાયના નેહવાલની વાર્તા, the story of Saina Nehwal. જોઈ લો, the story of Saina Nehwal. Yes, તો સાયના નેહવાલની વાર્તા વિશે. Yes, the story of Saina Nehwal. હવે આ તમારો અન્ય શબ્દ, ફિલ્મ જોયા પછી, તો આફ્ટર વોચિંગ the movie અથવા આફ્ટર વોચિંગ the film. જોઈ લો, આ પ્રમાણે તમારું કામકાજ થશે. તો આખું વાક્ય સાઈઝમાં મોટું લાગશે, પણ મેં તમને ટુકડા પાડીને સમજાવેલું, તમે આરામથી સમજી શકો. Yes, we want to discuss the story of Saina Nehwal after watching the film. Yes, next આગળ વધીએ. ચલો, હું મુસાફરી દરમિયાન કબીરસિંહના ગીતો સાંભળવા માંગુ છું. મિત્રો, પેટર્ન ઈઝી લાગે તો ખાસ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, તમારા મિનિમમ 20-20 મિત્રો સુધી શેર કરો, કારણ બધા વ્યક્તિઓને આ ટાઈપના વિડીયોની જરૂર હોય છે. હાલના સમયની અંગ્રેજી એક સૌથી મહત્વની ઇન્ટરનેશનલ યુનિવર્સલ ભાષા છે, બધાને જરૂર પડે, તો ખાસ શેર કરજો. ચલો, હું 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 તો કર્તા થશે આઈ. આઈ, આઈ માગું છું. ચલો, ડિઝાયર, ઈચ્છા, તો આઈ સાથે આવશે want to, I want to. ચલો, શું માગું છું? સાંભળવું, લિસન, લિસન. કબીર સિંહના ગીતો, લિસન ટુ, આ તમારું ક્રિયાપદ. કબીર સિંહના ગીતો, મૂવી છે કબીર સિંહ, હે ને? The song of Kabir Singh, the songs of Kabir Singh, the songs of Kabir Singh. Yes, મુસાફરી દરમિયાન, જો ડ્યુરિંગ ટ્રાવેલિંગ, ડ્યુરિંગ ટ્રાવેલિંગ અથવા તો વાઇલ ટ્રાવેલિંગ. વાઇલ પછી હંમેશા ક્રિયાપદ આવતું હોય તો હંમેશા V4 સ્વરૂપે લેવાનું, આ ખાસ ધ્યાન રાખજો. અમુક ગ્રામરના મુદ્દા પણ સમજતા જવાના. યસ, તો આખું શું થશે? I want to listen to the songs of Kabir Singh while travelling. મુસાફરી દરમિયાન કબીર સિંહના ગીત સાંભળવા માંગુ છું. કેસે હુઆ, કેસે હુઆ, તું ઇતના જરૂરી કેસે હુઆ, હે ને? મસ્ત મજાના સોંગ છે, જોરદાર જોરદાર જોરદાર. એનું હતું, વિચારો તો, વિચારો તો. યસ, ચલો નેક્સ્ટ આગળ વધીએ. પણ મજા આવતી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. યસ, તમારું તો કાંઈ નથી જવાનું, એક ખાલી ટુચુક કરવાનું છે, પણ એનાથી મને મોટિવેશન મળવાનું છે, તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો નેક્સ્ટ, તે રાતા લંબિયા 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 ના એક ગીત પર રીલ બનાવવા માંગે છે. તે રાતા લંબિયાના એક ગીત પર રીલ બનાવવા માંગે છે. યસ, ચલો, તે એટલે હી, સબ્જેક્ટ મળી ગયો હી. માગે છે, હી સાથે આવશે wants to, wants to, he wants to. ચલો, રીલ બનાવવી, make, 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 make. ચલો, રીલ એક ગીત પર, તો આ રીલ અને રાતા લંબિયા, on the song, on the song from Raata Lambiya, on the song from Raata Lambiya. એક ગીતનો ઉલ્લેખ છે એટલે અહીંયા આપણે અ લખેલું છે, on a song from Raata Lambiya. તો આ પ્રમાણે તમારું વાક્ય બનશે, He wants to make a reel on a song from Raata Lambiya. મસ્ત સોંગ છે આ પણ, જોરદાર જબરદસ્ત લેવલનું. ચલો આગળ વધીએ, આગળ વધીએ. કોન્ફિડન્સ હવે તમને 100% આવતો હશે. નેક્સ્ટ વાક્ય, તે આશિકી 2 નું એક રોમેન્ટિક ગીત ગાવા માંગે છે. યસ, આશિકી 2 નું એક રોમેન્ટિક ગીત, મસ્ત બધા બધા સોંગ છે, એમાંનું કોઈ એક મૂવી, એક સોંગ, ગીત ગાવા માંગે છે. ચલો આપો આન્સર. તે એટલે જનરલી આપણે હી લખી શકીએ, સી લખી શકીએ. યસ, તેણી હોય તો આપણે ગુજરાતીમાં સી લખતા હોઈએ છીએ. યસ, તો અહીંયા મેં સી જ રાખેલું છે. તે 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 જનરલી છોકરીઓ વધારે ગીત ગાતી હોય. યસ, શી માગે છે, માગે છે, વોન્ટ ટુ અથવા વોન્ટ્સ ટુ. ચલો, સી સાથે આવશે વોન્ટ્સ ટુ. ત્યારબાદ યસ, ગાવા માગે છે, સિંગ, સિંગ, ક્રિયાપદનું V1 થશે sing. She wants to sing, she wants to sing, she wants to sing. એક રોમેન્ટિક ગીત, એક રોમેન્ટિક ગીત, રોમેન્ટિક સોંગ. આ તમારું થઈ ગયું કર્મ. હવે અન્ય શબ્દ Aashiqui 2. Yes, Aashiqui 2, from Aashiqui 2. Yes, from Aashiqui 2. ચલો, તો ખાસ આ પ્રમાણે તમે કામકાજ કરી શકો. She wants to, yes, she wants to sing a romantic song from Aashiqui 2. I hope તમને કન્સેપ્ટ ક્લિયર થતો હશે અને મસ્ત મજાના વાક્યો સોલ્વ કરવાની મજા પણ આવતી હશે. આગળ વધીએ નેક્સ્ટ વાક્ય, પણ એની પહેલા તમે આ વિડીયોમાં નવા છો, if you are a new student અને તમને અંગ્રેજી બોલવાની ઈચ્છા છે and you are interested, yes, તો ખાસ ઘણા બધા વિડીયો આવી જ અલગ અલગ મસ્ત મજાની મેથડથી આ પ્લેલિસ્ટમાં છે. યસ, જે સ્પોકન ઇંગ્લિશને લગતા છે. All the videos are kept uploaded, yes, in this playlist. ખાસ તમે ત્યાં જઈ શકો છો અને વન બાય વન બધા જ વિડીયો રિવાઇઝ કરી શકો છો. You can revise all the videos one by one. ખાસ જોઈ લેજો, જેથી તમે કોન્ફિડન્સમાં ઢગલાબંધ વધારો તમારી અંદર થશે. ચાલો નેક્સ્ટ વાક્ય. વિદ્યાર્થીઓ તેરે નામના સલમાન ખાનની હેરસ્ટાઇલ આજમાવવા માંગે છે. ઘણીવાર આવું થાય, તમારા જે ફેન મૂવીમાં જે હીરોના ફેન હોય એ જે પ્રમાણે મૂવીમાં કામ કરે, કોઈ શર્ટ સારો પહેરે તો શર્ટનો ટ્રેન્ડ આવે, યસ, કોઈ વાળ એવા કરે તો વાળનો ટ્રેન્ડ આવે. અને તેરે નામ મૂવીમાં તો સલમાન ખાનના બધા ગાંડા ફેન થઈ ગયા હતા, એની હેરસ્ટાઈલ લોકો કોપી કરતા થઈ ગયા હતા. યસ, તો અહીંયા આજવા માંગે મતલબ ટ્રાય કરવી, ટ્રાય કરવા માંગે છે. યસ, તેરે નામ હમને કિયા હે જીવન અપના સારા સનમ, હો જીવન અપના સારા સનમ. મસ્ત મજાના સોંગ હતા તેરે નામ. ચલો એના ઉપરથી બનાવીએ. વિદ્યાર્થીઓ કર્તા બહુવચનમાં સ્ટુડન્ટ્સ, બહુવચન કર્તા સાથે લેવું પડે વોન્ટ ટુ. વિદ્યાર્થીઓ સ્ટુડન્ટ્સ વોન્ટ ટુ. ચલો શું કરવા માંગે છે? આજમાવવા મતલબ try, want to try. Student want to try the hairstyle of Salman Khan, the hairstyle of Salman Khan. Yes, અને મૂવી છે ફ્રોમ તેરે નામ. તો આખું વાક્ય થઈ ગયું, students want to try the hairstyle of Salman Khan from Tere Naam. છે ને આસાન? બસ આ જ પ્રમાણે જબરદસ્ત પ્રેક્ટિસ કરવાની છે, મેક્સિમમ કોન્ફિડન્સ ઢગલાબંધ લેતો જવાનો. ચલો લાઈક કરી દેજો ભાઈ, મજા આવતી હોય, સમજાવટ ઈઝી લાગતી હોય તો. ચલો નેક્સ્ટ વાત કરીએ, નેક્સ્ટ વાત કરીએ. મારી બહેન હમ આપકે કોનમાં માધુરી જેવી સાડી પહેરવા માંગે છે. મસ્ત મજાનું એવરગ્રીન મૂવી જે હાલની તારીખમાં પણ લોકોને જોવું ગમે, હમ આપકે હે કોણ. એમાં જે માધુરીની એક્ટિંગ હતી, એમાં જે માધુરીએ જે સાડી પહેરી હતી એવી સાડી પહેરવા માંગે છે. યસ, નકલ કરતા હોય ઘણા બધા. ચલો તો એના પ્રમાણે બનાવીએ. મારી બહેન, my sister, કર્તા કર્તા my sister, my sister સાથે આવશે wants to, my sister wants to. ચલો હવે પહેરવું એટલે વિયર, પહેરવું વિયર, V1 મળી ગયો આપણને વિયર. ચલો માધુરી જેવી સાડી, માધુરી જેવી સાડી, યસ, તો સારી સાડી, કર્મ કર્મ, લાઈક માધુરી આવું લખવું પડશે ને આપણે, લાઈક માધુરી, માધુરી જેવી સાડી. યસ, માધુરી જે પહેરેલી એવી સાડી. ક્યાં મૂવીમાં? હી ઇન હમ આપકે હે કોણ. જોઈ લો, એક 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 ભાગ આવી ગયા. My sister wants to wear a sari like Madhuri in Hum Aapke Hain Kaun. Yes, આ પ્રમાણે તમે પરફેક્ટ વાક્ય રચના બનાવી શકો. યસ, તો મિત્રો અહીંયા મેઇન ખેલ તમે જોયો, વોન્ટ ટુ અને વોન્ટ્સ ટુ નો છે. વર્તમાનનો સેન્સ હોય અને આ પ્રકારના તમે જ્યારે વાક્યો બોલતા હોય એવા સમયે વર્તમાનના સેન્સમાં તમે વોન્ટ ટુ અને વોન્ટ્સ ટુ ની મદદથી ઈચ્છાવાળા વાક્ય બનાવી શકો. અને જેટલા બી વાક્ય મેં તમારી સાથે વિડીયોમાં શેર કર્યા ને એ બધા જ વાક્યો તમે ક્યાંક ને ક્યાંક સાંભળેલા છે અને ક્યાંક ને ક્યાંક તમે પણ બોલો છો અને બોલવાના હશો. તો ખાસ તમે હવે જ્યારે પણ ગુજરાતીમાં આ પ્રકારના વાક્યો બોલો ને તો એનું મનમાં અંગ્રેજી કરજો અને લોકોની સામે બોલજો, એક સારા લેવલની ઇમ્પ્રેશન પડશે. ચલો ખાસ નવા વિદ્યાર્થીઓને કહી દઉં, વોટ્સએપ ગ્રુપ પણ છે આપણું. યસ, જ્યારે પણ યુટ્યુબમાં વિડીયો આવે છે, નવા અપડેટ આવે છે, એના બધા જ અપડેટ વોટ્સએપ ગ્રુપમાં મળતા હોય છે. તો ખાસ એ વોટ્સએપ ગ્રુપને જોડાઈ જજો, લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે ક્લિક કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને તમારો કોન્ફિડન્સ વધારી શકો છો. હવે આપણી એક સિસ્ટમ છે, બધા લેક્ચરમાં જે પ્રકારનો હું તમને નવું શીખવાડું છું, એને લગતા અમુક વાક્યો હોમવર્કમાં આપું છું. તો તમારી સામે બે વાક્યો છે. આ બે વાક્યોના જવાબ તમારે વિડીયો પૂરો થયા પછી ખાસ કમેન્ટ સેક્શનમાં આપવાના છે જવાબ સ્વરૂપે, અને એનો આન્સર હું પણ તમને આપીશ, તો મિસ ના કરતા, ખાસ જવાબ આપજો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવી માહિતી સાથે. Thank you.